આણંદ કૃષિ યુનિવર્સિટી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહી છે. આણંદ કૃષિ યુનિવર્સિટીના સિક્યુરિટી કોન્ટ્રાક્ટ કૌભાંડમાં વિજિલન્સ દ્વારા તપાસનો ધમધમાટ. યેન કેન પ્રકારે મામલાને દબાવવા યુનિવર્સિટી સત્તાધીશોના હવાતિયા. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલ સિક્યુરિટી કોન્ટ્રાક્ટમાં નિયમોના છેદ ઉડાડી માન્યતાને આપવાના 13.50 કરોડના ખેલમાં વિવાદ સર્જાતા મામલો મુખ્યમંત્રીથી તકેદારી આયોગ અને ત્યાંથી વિજિલન્સ વિભાગ સુધી તપાસની માંગ પહોંચતા વિજિલન્સની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરાતા જવાબદારના પગ નીચેથી ધરતી સરકી જવાની સંભાવનાના પગલે ટીમને યેનકેન પ્રકારે દબાવવા યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા હવાતિયા મારી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા નવા નાણાકીય વર્ષ માટે 13.50 કરોડના સિક્યુરિટી કોન્ટ્રાક્ટ આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પોતાના માન્યતાને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવેની વહીવટી સાંઠગાંઠ રચીના સંદેહના પગલે યુનિવર્સિટી શંકાના દાયરામાં આવતા નિયમોના છેડચોક ભંગ કરી બે એજન્સી પૈકી માનીતી ગ્રોમોર એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવતા વિવાદનો મધપૂડો છંછેડાવા પામ્યો હતો. જેના પગલે મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમ, તકેદારી આયોગ તથા વિજિલન્સ વિભાગ સુધી તપાસની માંગ કરવામાં આવતા ગત રોજ વિજિલન્સની ટીમ આવી પહોંચી હતી, જેને આજે પણ તપાસ હાથ ધરવામાં આવતા યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા યેન કેન પ્રકારે મામલાને દબાવવા હવત્ય મારવામાં આવી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી દ્વારા માન્યતાને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવેના ખેલ રચી 5 કરોડનું ટર્નઓવર ધરાવતી એજન્સીના જ ટેન્ડર ગ્રાહ્ય રાખવામાં આવેના પગલે માત્ર બે એજન્સીના જ ટેન્ડર ગ્રાહ્ય રાખી માન્યતાને કોન્ટ્રાક્ટ અપાતા નિયમોના છેદ ઉડાડવામાં આવ્યા હોય તેમ જો બે એજન્સી હોય તો ટેન્ડર રદ કરી પુનઃ પ્રક્રિયા હાથ ધરવી અથવા ઉચ્ચ કક્ષાએ મંજૂરી લેવી પડે તેવી જોગવાઈ છતાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં રચેલ ખેલની નિષ્પક્ષ તપાસ વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરવામાં આવે તો મસમોટા વહીવટી ખેલ ઉજાગર થવાની શક્યતાઓ પણ જોવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।